જેમ યુપીમાં યોગીનું બુલડોઝર ફરી રહ્યું છે, તેમ હવે આણંદની અંદર દબાણકારો ઉપર હવે આણંદના પ્રશાસન દ્વારા બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે દબાણ હટાવો કામગીરી અત્યારે આણંદ જિલ્લાની અંદર શરૂ છે, ત્યારે આજે સોજિત્રાની અંદર પણ મોટી ચોકડી ખાતે વર્ષો જૂના પાકા જે દબાણો હતા તે તમામ દબાણો પર અત્યારે બુલડોઝર ફેરાયું છે. સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલની સતત રજૂઆતના પગલે આજે પ્રશાસને યુપીની અંદર યોગીનો માર્ગ અપનાવ્યો છે. એટલે કે જે મોટી ચોકડી ખાતેના જે દબાણો છે સોજિત્રાના, તે તમામ દબાણો ઉપર અત્યારે સોજિત્રાના ધારાસભ્યની રજૂઆતથી અત્યારે બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરાઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ સમગ્ર કામગીરી હાથ ધરાઈ છે અને 30થી વધારે જે પાકા દબાણો છે તેની ઉપર બુલડોઝર આજે ફેરવાયું છે. ત્યારે સોજિત્રાના જે શહેરીજનો છે તેને પણ હાશકારો અનુભવ્યો છે, સાથે જ આનંદની લાગણી પણ અનુભવી છે, કારણ કે વર્ષો જૂના દબાણોને લઈને ટ્રાફિકની વ્યવસ્થાની અંદર પણ ઘણું બધું અડચણરૂપ થતું હતું, પરંતુ જ્યારે હવે દબાણો ઉપર જ્યારે બુલડોઝર ફેરવ્યું છે ત્યારે હવે હાશકારો અનુભવાયો છે. અને સાથે જ આણંદના કેટલાક વિસ્તારોની અંદર પણ હજી પણ આ દબાણકારો છે તેની ઉપર બુલડોઝર ફેરવવાની તૈયારી પણ પ્રશાસને હવે કરી લીધી છે.